ફોટા પડી જ જશે બેન પણ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel the Angels vlog તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો મમ્મી એમ કહે કે આ પેન બીડી ન ભીડી નથી હારું લાગતું એમ આ બેન એટલે પણ આ મેં છે ને
ના ના ઓકે જ છે, પણ એમને શું ખબર પડે.
મેં ટિપિકલ ગુજરાતી લુક લીધો છે અને વનિતાને છે ને એમાં એવું છે, એને પીને અહીંયા ભીડીશ ને તે મમ્મી એમ કે છે હા, તો એમ કે તો ગાઈઝ આ અમારું પોતાનું કલેક્શન છે the Angel ક્રિએશનનું.
મેં અહીંયા આમ ભીડી છે એટલે આમ
તમારે પણ ટ્રેન્ડ પર જોઈએ તો અમને ડીએમ કરજો, તમને મળી જશે નવરાત્રી માટે.
આ ચંપલ પહેર્યા છે મમ્મી.
હમ ફરતો એક ફેરી. તો મનીષા વહી ગઈ છે, પાર્થભાઈ અહીંયા આવ્યા હતા ને તો એમને હારે, અને અમારા પાંચ વાગ્યાનો ટાઈમ હતો પણ સાડા છ થઈ ગયા, દોઢ કલાક લેટ છે, જાજા નથી.
હાલ આપણે લેટ થઈ ગયું છે.
અને જલ્દી ને પૂગી જઈએ. અને આજે આપણે જઈએ છીએ સપ્તરંગીના ગરબા ક્લાસના ઓપનિંગમાં, અને ઓપનિંગમાં છે Vanbha zala, જે આપણે સુરત શું કહેવાય, હા, તો તમને મળાવીશું.
હાલો તો તમને મળાવીશું.
અને આ ભાઈ
બસ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પછી મળીએ ગાઈસ. હમ તો ગાઈસ હું બે ગઈ છું આ સાઈડ. હું જ્યારે પણ ચાલુ પેલો આ સાઈડ જ બેઠું, એટલે પરીને વજન ન લાગે ને, એટલે
તોય વજન લાગે નહીં
તોય વજન લાગે છે પરીને. કઈ વાંધો નહીં ગાઈસ, હું ઉલ્લીને પડી જાય છે એટલે આપણે
લાગે. મનીષા કઠેરમાં કેટલી
હમ મારો ન લાગે, હું હલકી છું એટલે મનીષા નો લાગે, એ જાડી છે ને એટલે. તો ગાઈસ કઈ નહીં, આપણે અહીંયા જઈને મળીએ, નકર હું ઉલ્લીને પડી. તો જાની છે ને આજે અમારે Vlog શૂટ કરીએ છીએ, Vlog શૂટ કરીએ છીએ.
શું વાત છે, યુટ્યુબ નો?
આવતીકાલની કાળિયાબીડમાં અગ્રવાલ હોલ ખાતે ત્રણ દિવસનું ફ્રી વર્કશોપ છે.
આ બેને ફોન જ ચાલુ હોય હો બેને એક
આપણી બીજી બ્રાન્ચ છે ત્યાં સાત થી દસ નો ટાઈમિંગ છે.
અહીંયા બધા ટ્રેડિશનલ.
ત્રણ શોપ છે કાળિયાબીડ ખાતે Agrawal hall.
આમના વ્લોગમાં કાંઈ જોવાનું નથી. Welcome to my vlog guys. હવે બોલ,
અમારા બ્લોગમાં તમારે નવું નવું જોવું હોય કે જાણવું હોય સપ્તરંગી
ઇગ્નોર કરો.
અહીંયા અહીંયા ઇગ્નોર ઇગ્નોર.
પરીબેન બોલે ઈ સાચું.
હા, તો આજે આપણે ખૂબ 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 મોજ કરવાની છે ગરબા.
એને બોલવાનો મોકો આપીશ ને તો કેટલું બોલશે.
હાલો નથી બોલવા મારે એને ના.
તારે મોકો જોતો જ બોલવાનો, તારે બોલવું છે.
હા હું ગરબા રમીશ
એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ કે આપણે
બોલો પરીબેન.
તો આજે આપણે છે ને બહુ એટલે બહુ ગરબા રમવાના છે.
બંને બ્રાન્ચના ગરબાના રજીસ્ટ્રેશન શરૂ છે અને બહુ લિમિટેડ લોકોને લેવાના છે.
અને આજે છે ઓપનિંગ, તો આજે બધા ફૂલ એટલે ફૂલ ટ્રેડિશનલમાં આવ્યા છે.
એક સંખ્યા એ લોકોએ ટાર્ગેટ કરી છે, એ સંખ્યા થઈ જાય પછી
આરતી થઈ ગઈ છે ને હવે આપણે જઈએ ગરબા રમવા.
હેન્ડ ઓવર ટુ ભાઈ વાની.
આપણે એડમિશન નહીં આપી શકીએ.
હાલે પકડ.
તો વહેલી તકે અહીંયાનું અને કાળિયાબીડનું બંનેનું રજીસ્ટ્રેશન શરૂ છે, તો વહેલામાં વહેલી તકે કરશો, આજે કરશો તો આજે કરશો, ડિસ્કાઉન્ટ રાખ્યું છે, બરાબર?
લાઈક મારો ફોન લઈ લીધો. તો ગાઈસ તમારે મારે મારો અવાજ નહીં સાંભળવા દે.
એ તમે ત્યાં રજીસ્ટ્રેશન ટેબલ પર જશો એટલે તમને ખ્યાલ પડશે. પણ વહેલામાં વહેલી તકે તમારી ફીસ ભરી અને રજીસ્ટ્રેશન.
આને હું તો ફોન પકડાઈ દીધો મને. અહીંયા
સરકાર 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 સરકાર.
તને લાવે એમ ને?
સરકાર સરકાર સરકાર.
Two and three. Okay, યાદ રહી ગયું બધાને? હા, તો હવે પ્લે કરીએ.
ચાલ, હું જાઉં. ચાલ, ચાલ, જાય, હું આયા જાઉં.
One, two, three, start.
અને આકાશભાઈનું પુષ્પગુચ્છથી અભિવાદન કરે. નિકુંજભાઈ, આપને વિનંતી કરીશ કે ખૂબ જ અને જયદીપભાઈનું પુષ્પગુચ્છથી અભિવાદન કરે. સપ્તરંગી ગરબા ક્લાસીસ અને બેસ્ટભાઈ અને આકાશભાઈનું સ્વાગત છે, અભિવાદન છે. Thank you so much.
સાથે સાથે જેટલા પણ વેન્ડર્સ છે, એ પછી એલઈડી હોય, લાઇટ હોય, સ્ટેજ હોય, રાજકોટને આખા ગુજરાતનું નામ વર્લ્ડ લેવલે.
લે.
અમારો એક ડાયલોગ છે, અમારા જેવો થાય તો કરો, બાકી એટલે આપણે આ સ્લોગન આખા ગુજરાતમાં નહીં પણ આખા વર્લ્ડમાં કહેવાનું. જેને અમે આપણે કોઈ વર્કશોપમાં ગયા નહીં, ત્યાં બી લોકોને ગુજરાતી અમે શીખડાયું છે.
એમની એમની છે. ફટાફટ લાઈન કરી નાખો, કોઈ તમારી વાત થવા દો.
એ ટીડી વાળું તો ન બોલ્યા.
અને આગળની છે ને ભાઈ, સાત.
ચાલો આપણે રમીએ, ચાલો.
હાલો, ફટાફટ ગોઠવાઈ જાઓ પાછા.
ચાલો ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ ગર્લ્સ લોકો,
હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, જલ્દી જલ્દી.
ઝડપથી ગોઠવાઈ જાઓ, સમય નથી.
જલ્દી જલ્દી, ગો ફાસ્ટ.
આના પછી હજી તો બધા એવું કહેતા હતા, કાલે હું દાંડિયા વાળું પરફોર્મન્સ કર્યું ને એ જોવું છે, જોવું છે ને ફરીથી દાંડિયા વાળું
બહુ નજીકથી આ તો જવો એમના. લે તમે ફરો તો જાઓ, પેલી સાઈડ જતા રહો, પેલી સાઈડ.
નથી જોવું? એમ કે દાંડિયા વાળું વનભા દાંડિયા ફેરવે છે એ જોવા છે ને.
આ જો ફરે જો કે હરખ પદુડી છે, હરખ પદુડી.
એક છે ને એ લોકોનું ગઈ વખતે ગીત નવરાત્રીમાં ખૂબ વાયરલ થયું હતું.
મોટું ઓર પતલુ કી જોડી. તો ગાઈસ, અત્યારે વનિતાનો અને જાનીભાઈનો ઝઘડો ફિનિશ થયો છે.
A B C official ક્યાં હોય છે આપણી?
Thank you.
ઝડપથી અહીંયા આવે આશીષભાઈ.
તો અત્યારે બોલો, તો અત્યારે તો ગાઈસ વનિતા અને જાનીભાઈ હવે હવે જાનીભાઈ રિહાઈ ગયા. તો હેલો ગાઈસ, બોલો.
તો ગાઈસ, તમે લોકો ત્યાં બોરિંગ વિડીયોઝ જોઈને કંટાળી ગયા હોય તો ચિન્મય બધેકા વ્લોગ્સ કરીને મારી ચેનલ છે, એમાં તમે ફોલો કરી શકો છો, સબસ્ક્રાઇબ કરી શકો છો. એમાં તમને ઘણા બધા અલગ અલગ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ જોવા મળશે.
અને
કોઈ વાંધો નહીં.
ઝડપથી ફોટા પડી ગયા છે, હોલ
ચલતે સૂરજ ઢલતે દેખતે કોઈ रहेगा, કોઈ કોઈ ન જાણે.
બે મિત્રોના ફોટા પડી નથી પડાવવાના, હોલ ક્લિયર કરશો પ્લીઝ. હોલ
હવે ફોટો સેશન.
થોડી ઉતાવળ રાખશો.
ઝડપથી ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ. અંકિતભાઈ નેક્સ્ટ. મારી બોટલ ક્યાં પડી છે? બ્લુ. ચલો નેક્સ્ટ.
તમે ઝડપથી ગ્રાઉન્ડ ખાલી કરાવે. સ્ટેજમાં જેટલી પણ ચેર છે એ એક ચેર બાદ કરીને બાકીની બધી પાછળની સાઈડ ગોઠવે. હોલમાં જેટલી ચેર છે એ દીવાલ પાસે ગોઠવે અને લાઇટ પ્લીઝ બંધ ન કરતા. જે કોઈ મિત્રો લાઇટ ઓપરેટિંગ કરે છે એમને વિનંતી.
ઝડપથી ગોઠવાઈ જાવ ને ઓલ કોરિયોગ્રાફર ટીમ. બરોબર, વનબા લાસ્ટ ફોટો એક.
કટ.
નહીં તો તો
હવે હરુભા વનભા અમારી ટીમ સાથે એક લાસ્ટ ફોટો.
સાત દિવસનો વર્કશોપ ને આજનું ઓપનિંગ ઉડે તો જ બકે.
ઉડે તો જા, બાકી બાવળિયામાં ખા. ઊભા થવા નહીં મનીષાની કે છે ને ઇગ્નોર કરી, ઇગ્નોર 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 કરી દીધી, ફૂલ ઇગ્નોર કરી દીધી છે.
હે ચલો ભાઈ, જમ્પિંગ તૈયાર છે, ઠેકડા બેકડા મારવો આવી જાજો.
અહીંયા જો જવાની વ્યવસ્થા વ્યવસ્થા કરી નાખી છે અને ચિન્મય પાછળ રખડે છે.
જાને તમે બ્લોગમાં લે ઊભો થઈ જા. તે પણ આમ પવન એટલો સરસ આવે છે કે મેં હોઈ ગયા.
હા, આવો પેલી સાઈડ તો જવો, ફોટો શૂટ કરે છે.
ગાઈસ, બધાની પૂરી થઈ ગઈ છે તો હવે બધા જાય છે જમવા ને એમાં આપણે જમવા જમવા પછી જવાનું છે.
ઉર્વશી એમ કંઈક લઈને જાય છે, ફોટો ફોટો જાય છે, ફોટો હાથથી લે.
એ યાર
હા હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
પેલા એમ જમવા જાય છે. મારે નથી જમવાનું.
हेलो गाइस, देखो देखो देखो, ये देखो फेर फदूड़ी और ये परी बहन गिर गए। आ और ये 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 वायलेंस कर रही है, वायलेंस वायलेंस। માયરું જો જો મારા ભાઈબંધ ને માયરું.
હવે તો થઈ જ હશે, I think થઈ. જો તો બબેની પેર કરી નાખી છે. જાનીની પાછળ એમનામાં એમની છે ને બાઇકમાં હવા નથી. એ આવજો. તો હું બી પરીની બાઇકમાં બેસી જાઉં ને આ મનીષા છે ને ઉર્વશીની બાઇકમાં બેસી ગઈ છે. હવે અમે બી જઈએ. ઉડાડો. આવજો, વિધિ પૂરી થઈ ગઈ છે અને આલે વરસાદ આવે છે ગાઈસ લોકો. અમે જમી લીધું છે. જમવા અમે બહુ દૂર આવ્યા હતા તો પેટ અમારું ફૂલ થઈ ગયું છે. અને હવે અમે ઘર બાજુ જઈએ છીએ, કેમ કે મમ્મીનો ફોન આવી ગયો હતો કે તમે ખાધું કે નહીં, પણ અમે કહી દીધું કે ના ના, અમે હોટેલે જમવાનું હતું. તો હવે રેડી થઈ ગયા છે ઘર જવા માટે.
બહુ મજા આવી. અને શું કહેવાય, શું કે ભાઈ વાળા ભાઈ અમને બહુ સાચવ્યા અને બહુ સરસ જમાડ્યું, બહુ સરસ જમાડ્યું અને બહુ મજા આવી મજા આવી એના માટે એમને thank you so much.
બહુ મજા આવી ગઈ. આ શું કે ભાઈ બહેન? હા
અને હવે વાગી ગયા છે એક અને વરસાદ શરૂ થાય છે, એ પેલા ઘરે પહોંચી જઈએ.
હા, એ પેલા આપણે પહોંચી જઈએ ઘરે. ઘર જઈને બ્લોગ કન્ટિન્યુ થાય કે ન થાય. તો અત્યારથી જ બધાને માર ગઈ શું જાની.
આગી જા, આગી જા.
ચણિયો ચણિયો આ ચુકલા આવી ગયો.
હાથમાં આવી ગયો.
હા, ડફોડ.
બિહાઇન્ડ the સીન્સમાં નાખ દે.